નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ 12 કોમર્સની અંદર વિષય એસપીએન સીસીમાં આપણે સીસી વિભાગમાં ચેપ્ટર નંબર 2 જે આપણે અભ્યાસ કરતા હતા, જાહેર ઉપયોગી સેવાઓ, સરકારી વિભાગો અને સ્થાનિક સંસ્થાઓ સાથેના પત્ર વ્યવહાર. એમાં છેલ્લે આપણે ટેલિફોન વિભાગ અંગેના પત્ર વ્યવહાર વિશે અભ્યાસ કર્યો. ત્યારબાદ હવે આપણે એથી આગળ જે સરકારી વિભાગને જે પત્ર લખવામાં આવે છે એ સરકારી વિભાગના પત્ર નંબર, તો કે આપણે નમૂનાનો પત્ર નંબર 4 જોઈએ તો કે ચોથો પત્ર છે. તો કે શેનો પત્ર છે? તો કે જો આવકવેરાને પાત્ર નહીં હોવાથી ડિમાન્ડ નોટિસ રદ કરવાની વિનંતી કરતો પત્ર. તો કે આવકવેરાને પાત્ર નહીં હોવાથી ડિમાન્ડ નોટિસ રદ કરતો પત્ર. તો કે જે ઇન્કમ ટેક્સ ભરવાનો થતો હોય, આપણે જાણીએ છીએ કે ગવર્મેન્ટ દ્વારા તો કે જે આપણી આવક થતી હોય, અમુક આવકની મર્યાદા રાખેલી હોય, એથી જો વધારે આવક થઈ, દાખલા તરીકે અત્યારે સરકારની મર્યાદા 5 લાખ રૂપિયાની આવકની છે, એ રીતે ધંધા ઉદ્યોગમાં કોઈ આવકની મર્યાદા એટલે કે જે આવક થતી હોય એના પર સરકારી ધારાધોરણ મુજબ જે ટેક્સ ભરવાનો થતો હોય, જે ટકાવારીના દરે 5%, 10%, 15% જે કાંઈ પ્રોડક્ટ છે એના પર તો કે જે ટેક્સ ભરવાનો થતો હોય છે, તો કે એ જે ટેક્સ ભરવાની આપણે નોટિસ મળી હોય, ભાઈ તમને તમારે આટલો ટેક્સ ભરવાનો હજી બાકી છે, પણ આપણે માની લઈએ કે ટેક્સ ભરી દીધો હોય અથવા તો એ રૂપિયા વધારે ભરવાના થતા હોય, આપણી એટલી આવક થતી ન હોય, તેમ છતાંય આપણે નોટિસ મળી હોય ભાઈ તમારે જે આટલો ટેક્સ ભરવાનો બાકી છે કે ભાઈ તમારે આટલા રૂપિયા ટેક્સના ભરવાના છે, તો કે જો આવી તમને કોઈ નોટિસ મળેલી હોય તો આ નોટિસ રદ કરતો પત્ર આપણે લખવાનો છે કે ભાઈ આવકવેરાને જે પાત્ર નહીં હોવાથી જે ડિમાન્ડ નોટિસ મળી છે એ ડિમાન્ડ નોટિસ રદ કરતો પત્ર આપણે કેને લખશું? તો કે આવકવેરા વિભાગને લખશું. ભાઈ અમારે તમે જે અમને નોટિસ આપેલી છે કે ભાઈ તમારે આટલો ટેક્સ ભરવાનો છે, પણ ખરેખર અમારે એટલો ટેક્સ ભરવાનો થતો નથી, તો આ જે ડિમાન્ડ નોટિસ તમે અમને મોકલી હતી એ નોટિસ તો કે રદ કરવા વિનંતી. તો કે જે ડિમાન્ડ નોટિસ આપણે આપી હોય એ ડિમાન્ડ નોટિસ રદ કરવાનો આપણે પત્ર અહીંયા અભ્યાસ કરવાનો છે કે ભાઈ આવકવેરાને પાત્ર નહીં હોવાથી ડિમાન્ડ નોટિસ રદ કરતો પત્ર, કે ભાઈ ખરેખર એટલો આપણે ટેક્સ ભરવાનો નથી થતો, તો એ ટેક્સની જે આપણે નોટિસ મળેલી છે એ નોટિસ રદ કરતો પત્ર આપણે આવકવેરા વિભાગને લખવાનો થતો હોય છે. હવે આ જે આપણે પત્ર જે છે તો કે આવકવેરા વિભાગને આપણે લખવાનો થાય છે, બરાબર છે. એ આપણે પત્ર જોઈએ તો અહીં લખનાર કોઈ પણ પેઢી જ હશે જે આવકવેરા વિભાગને પત્ર લખતા હશે.
તો કે અહીં લખનાર કોણ છે? તો કે જુઓ, તમને અહીંયા આપેલું છે કે ડમડમ બુક સ્ટોર. પત્ર કોણ લખે છે? ડમડમ બુક સ્ટોર. એનું એડ્રેસ છે 10/2, સરસ્વતી કોમ્પ્લેક્સ, ગાંધીનગર 382010. ડમડમ બુક સ્ટોર પોતાને આવકવેરાને પાત્ર નહીં હોવાની ડિમાન્ડ નોટિસ રદ કરતો પત્ર લખે છે. હવે જે એને જે નોટિસ મળી છે કે ભાઈ, તમારે આટલો ટેક્સ ભરવાનો છે, ખરેખર એ ટેક્સ ભરવાનો થતો ન હોય તો એ નોટિસ રદ કરતો પત્ર તો કે ડમડમ બુક સ્ટોર જે છે એ લખે છે. એટલે કે એડ્રેસ આપ્યું the Damdam book store, તો કે સરસ્વતી કોમ્પ્લેક્સ, ગાંધીનગર, તો કે એના પિનકોડ નંબર લખ્યા 382010. તો કે એના પિનકોડ નંબર આપણે લખેલા છે કે 382010. ત્યાર પછી આપણે જાણીએ છીએ કે પત્ર લખનાર છે ડમડમ બુક સ્ટોર, એટલે એનું નામ અને સરનામું વચ્ચે લખ્યું છે અને એનું એડ્રેસ લખ્યું છે કે ભાઈ, ડમડમ બુક સ્ટોર જે છે એ આવકવેરા વિભાગને પત્ર લખશે. એટલે કે ડમડમ બુક સ્ટોર, આપણે એનું નામ અને સરનામું લખ્યું. ત્યાર પછી જો ડાબી બાજુ ફોન નંબર અને ઈમેલ આઈડી દર્શાવી જે આપણે આગળ જે રીતે દર્શાવી છે એ મુજબ જ તમારે દર્શાવવાની થાય, ફોન નંબર અને ઈમેલ આઈડી. જો તમને એમાં ફોન નંબર અને ઈમેલ આઈડી દર્શાવેલી છે કે ભાઈ, ફોન નંબર 079 234 ડોટ ડોટ ડોટ, કોઈ પણ તમે એક્સ એક્સ અથવા તો એ એ કોઈ પણ દર્શાવી શકીએ છીએ અને એની ઈમેલ આઈડી આપી છે dumdum@yahoo.com. ત્યાર પછી જો જમણી બાજુ ઈમેલ આઈડી જે લાઇનમાં લખ્યું એની એક લાઇન છોડી નીચે તારીખ લખી છે 12મી સપ્ટેમ્બર 2017એ તો કે પત્ર લખે છે. પત્ર ક્યારે લખે છે? 12મી સપ્ટેમ્બર 2017. હવે આવકવેરાની ડિમાન્ડ નોટિસ આપણે રદ કરતો પત્ર લખવાનો થાય એટલે આપણે પત્ર લખવાનો કેને થશે? તો કે આપણે પત્ર લખવાનો થાય આવકવેરા અધિકારીને લખાય થાય, ઇન્કમ ટેક્સ વિભાગને જેને કહેવાય કે લખવાનો થતો હોય પત્ર ખાસ. તો કે અહીંયા જ્યારે આપણે ડિમાન્ડ નોટિસ રદ કરતો પત્ર લખીએ એટલે આપણે આવકવેરા વિભાગને, તો કે ઇન્કમ ટેક્સ વિભાગ છે એને તો કે આપણે પત્ર વ્યવહાર કરવાનો થતો હોય છે. એટલે જો ડાબી બાજુ તો કે સંબોધન આપ્યું આવકવેરા અધિકારી શ્રી, બિઝનેસ સર્કલ 2, ગાંધીનગર. તો કે જો આવકવેરા અધિકારી શ્રી શું આપ્યું? સંબોધન બિઝનેસ સર્કલ 2, ગાંધીનગર. તો કે ઇન્કમ ટેક્સ વિભાગમાં જે મુખ્ય અધિકારીઓ એને આવકવેરા અધિકારી શ્રી કહે, એટલે સંબોધન આપ્યું આવકવેરા અધિકારી શ્રી, તો કે બિઝનેસ સર્કલ 2, તો કે ગાંધીનગર. હવે આપણે શેના સંદર્ભે પત્ર, તે વિષય આપણે દર્શાવેલો છે કે ભાઈ, ડિમાન્ડ નોટિસ રદ કરવા અંગે. ભાઈ, તમે જે નોટિસ એને મોકલી હોય આપને કે ભાઈ, તમારે આટલો ટેક્સ ભરવાનો થતો હોય છે, એ ડિમાન્ડ નોટિસ ખોટી આપને પાઠવેલી હોય, એટલે કે ખોટી મળેલી છે, ખરેખર આપણે એનો ટેક્સ ભરવાનો થતો ન હોય અથવા તો એ વધારે પડતો આપણે ટેક્સ ભરવાની નોટિસ મળેલી હોય તો એ નોટિસ આપણે રદ કરતો તો કે આપણે એ પત્ર લખવાનો છે. જો સંબોધન આપ્યું સાહેબ શ્રી, હવે પત્રની શરૂઆત કરી આગળ જો, તો કે ડમડમ બુક સ્ટોરના નામે છેલ્લા 10 વર્ષથી અમે ગાંધીનગરમાં વેપાર કરી રહ્યા છીએ. તો કે ડમડમ બુક સ્ટોરનું જે પેઢી છે એ નામે અમે તો કે છેલ્લા 10 વર્ષથી તો કે ગાંધીનગરમાં અમે વેપાર કરી રહ્યા છીએ. ભાઈ, શું કયા નામે? તો કે ડમડમ બુક સ્ટોરના નામે છેલ્લા 10 વર્ષથી અમે તો કે ગાંધીનગરમાં વેપાર કરી રહ્યા છીએ. તો કે આવકવેરાના કાયદા અનુસાર અમે દર વર્ષે ઇન્કમ ટેક્સ રિટર્ન પણ ભરીએ છીએ. જો એને એવી વાત કરી કે ભાઈ, આવકવેરાના કાયદા મુજબ તો કે જે નિયમ છે એ નિયમ મુજબ તો કે અમે દર વર્ષે ઇન્કમ ટેક્સ રિટર્ન પણ ભરીએ છીએ. કે ભાઈ, આવકવેરાના નિયમ મુજબ તો કે ઇન્કમ ટેક્સ જે આપણે તમે નામ સાંભળ્યું IT return, ઘણા વ્યક્તિગત રીતે પણ IT return ભરતા હોય છે. એટલે કે આવકવેરાના કાયદા મુજબ અમે તો કે IT જે રિટર્ન છે, ઇન્કમ ટેક્સ રિટર્ન છે, એ નિયમિતપણે અમે ભરીએ પણ છીએ. હવે ખાસ તમારે જ્યારે આવકવેરાને લગતો જ્યારે પત્ર લખતે ત્યારે ખાસ તમારો પાન નંબર દર્શાવવાનો રહેશે, પાન કાર્ડ નંબર. તો કે એને દર્શાવ્યો છે કે અમારો પાન નંબર જો ખાસ દર્શાવ્યો, નીચે અંડરલાઈન કરું છું. આ રીતના તમારે પાન કાર્ડ નંબર લખવાનો થાય કે અમારો પાન નંબર આ છે. એટલા માટે તો કે પાન નંબર એટલે કે પરમેનન્ટ એકાઉન્ટ નંબર, બરાબર? જો એ પરમેનન્ટ એકાઉન્ટ નંબર એટલે કે પાન નંબર, જે પાન કાર્ડ કહીએ, તમે શબ્દ સાંભળ્યો હોય કે ભાઈ પાન કાર્ડ કઢાવવું છે, તો પાન કાર્ડ નંબર હોય એના પર જ આપણે ટેક્સ ભરતો. એટલે કે પાન કાર્ડ નંબર લખતા હોય એ મુખ્યત્વે જે પાન કાર્ડ નંબર છે 4-5 આંકડા અંગ્રેજીના હોય અને પાછળ 3-4 આંકડા જેને કહેવાય કે આંકડા હોય છે. એટલે પાન કાર્ડ નંબર એવો જ છે કે ભાઈ AEHPM 05707 છે. આ એક રજિસ્ટ્રેશન નંબર, જેમ GST number હોય એ રીતના એક પાન કાર્ડ નંબર છે. તો કે આપણી જે રિટર્ન ભરતા હોય આપણા નામ ઉપરથી ભરાતો હોતો નથી, આપણા જે નંબર હોય પાન કાર્ડ નંબર, એ નંબર ઉપર જ આપણું જેને કહેવાય કે રિટર્ન ભરાતું હોય છે, આપણો ટેક્સ ભરાતો હોય છે. બાકી આપણું નામ સર્ચ કરીએ તો આપણા નામના આખા ઇન્ડિયામાં આપણે જે 10 વ્યક્તિ નીકળે સેમ નામવાળા, પણ નંબર કોઈ દી પાન નંબર એક હોય એવા કોઈ નીકળે નહીં, બે જણાને સરખા હોય એવું બની શકે નહીં. એટલે ખાસ આપણો પાન નંબર દર્શાવવાનો. પાન નંબર જેને કહે કે જે આનો પાન નંબર શું છે તો કે AEHPM 05707 છે. એટલે કે તમે જે પાન કાર્ડ નંબર લખો એટલે કે ખાસ તમારે આ પત્રમાં પાન નંબર દર્શાવવાનો. તો કે આ તમે જે પાન નંબર દર્શાવો પત્રની અંદર, એ પાન નંબર કઈ રીતે દર્શાવો? તો કે ખાસ પાન નંબર જે દર્શાવો એ તમારે 4-5 આંકડા અંગ્રેજી અને 4-5 આંકડા જેને કહે કે આંકડામાં લખવાના, એ રીતે તમારે એ જેને કહેવાય કે અક્ષર દર્શાવવાના. જો આગળ એને ઇંગ્લિશ વર્ડ લખ્યા છે AEH, પછી ભાઈ તમે 4 જ લખો, ભાઈ AEHP, પછી નંબર લખો 0570 હોય, છેલ્લે તમે H કરો, એ પ્રકારનો પણ તમે પાન નંબર લખી શકો. એટલે કે નંબર અને અંગ્રેજી જે ડિક્શનરી મુજબ જે અંગ્રેજી શબ્દો છે એનો પણ તમારે સમાવેશ ખાસ કરવો. તો કે જો એને કીધું ભાઈ, એટલે આમાં આ પત્રની અંદર તમારે ખાસ પાન નંબર એક દર્શાવવાનો કે ભાઈ અમે આટલા વર્ષથી વેપાર કરીએ છીએ, બધી બરાબર, પણ એમાં જો મહત્વની આ પત્રની બાબતમાં એક ખાસ આ વસ્તુ પત્રમાં સમાવેશ થયેલી હોવી જે ભાઈ અમારો પાન નંબર આટલા છે. એટલે આને એનો જો પાન નંબર લખ્યો, ભાઈ અમારો પાન નંબર કેટલો છે, તો કે પાન કાર્ડ નંબર આટલા છે, જેના ઉપર જ એ નંબર ઉપર જ આપણો ટેક્સ ભરાતો હોય છે. એ નંબર ઉપર જેને કહે કે આપણી એન્ટ્રી ટેક્સની થતી હોય છે. તો કે ટેક્સ જે કંઈ ભરવાનો થતો એ પાન નંબર ઉપર તો કે ટેક્સ ભરવાનો થાય છે, બરાબર છે. એના ઉપર તો કે આપણા જે કાંઈ ટેક્સ ભરવાનો થાય એ નંબર ઉપર તો કે ટેક્સ ભરાતો હોય છે, આપણા નામ ઉપરથી ભરાતો હોતો નથી. ત્યાર પછી બીજી મહત્વની બાબત ખાસ, તો કે બીજી મહત્વની બાબત એ છે, તો કે બીજું તમારે શું દર્શાવવાનું ખાસ, તો કે બીજું તમારે ખાસ દર્શાવવાનું થશે તો કે આકારણી વર્ષ. કેવું વર્ષ? આકારણી. જેમાં આકારણી વર્ષ આપ્યું છે આપણને, તો કે કેટલું આપ્યું છે આકારણી વર્ષ? તો કે જો, તો કે આકારણી વર્ષ 2015-16ના, એટલે કે આકારણી વર્ષ ખાસ દર્શાવવાનું. શું આકારણી વર્ષ કયું છે? 2015-16. આકારણી વર્ષ એટલે કે જે વર્ષનો આપણો ટેક્સ હિસાબ હોય એ વર્ષને કહેવાય આકારણી વર્ષ. એટલે કે 2015-16ના તો કે આવકવેરા પેટે અમારે હજુ 9600 ભરવાના થાય છે, ખાસ રકમ દર્શાવવાની. તો કે તે પ્રકારની ડિમાન્ડ નોટિસ અમને 2 જુલાઈ 2016ના રોજ બજાવવામાં આવી હતી. તો કે ખાસ તમારે તારીખ લખવાની. ત્યાર પછી ખાસ તમારે જેને કહેવાય કે આકારણી વર્ષ દર્શાવવાનું, એટલે કે જે આકારણી વર્ષ જે હોય એ વર્ષમાં આપણો હિસાબ થયો, એટલે કે એ વર્ષ પૂરું થાય. ખાસ કરીને તમે જુઓ કે નાણાકીય વર્ષ છે, આપણે તમે એકાઉન્ટમાં પણ અભ્યાસ કરી ગયા છો કે આપણું હિસાબી જે વર્ષ છે, હિસાબી વર્ષ હંમેશા જેને કહે કે 1 એપ્રિલથી 31 માર્ચ સુધીનું છે. એટલે કે જ્યારે આપણે યર લખશું ત્યારે ખાસ આપણે ખબર કે યર આ રીતે જ લખતા કે 15-16 કે 16-17, 17-18, તો કે આ રીતના તો કે આપણે વર્ષ લખતા હોય. એટલે કે 2000 જે 15-16નો તમે જે આ વર્ષ લખો એ ઉપર જે તારીખ લખી હોય એ 2017, 12મી સપ્ટેમ્બર 2017 તારીખ લખી છે, એટલે આ વર્ષ રહ્યું એ માર્ચ પહેલાંનું, એટલે કે 15-16 લખો તો 16-17 લખવાનું, કેમ કે જે 17 17 16-17 લખી તો ઘણી વખત ભૂલ થઈ શકે છે, બરાબર છે. એટલે કે એનું આગળનું તમારે એ રીતનું વર્ષ લખવાનું થતું હોય છે. એટલે કે અહીંયા જોઈ શકીએ છીએ કે આકારણી વર્ષ 2015-16ના તો કે, એટલે ખાસ તમારે એક તો આપણે કીધું કે ભાઈ પાન નંબર લખવાનો, પછી જે આકારણી વર્ષ એટલે કે આગળનું વર્ષ લખવાનું, તારીખ તમારે માર્ચથી આગળનું વર્ષ બને એ રીતે લખવાનું થાય. અહીંયા જો ખાસ એક 2017 છે, અહીંયા 2016 હોવા જોઈએ. 17 જે છે એ થોડીક મિસ્ટેક લાગે છે, કેમ કે નીચે 2 જુલાઈ 2016 છે, એટલે એ તારીખમાં કદાચ ભૂલ હોય એવું મને દેખાઈ રહ્યું છે, એટલે અહીંયા તારીખ 2016 આવશે, 17 નહીં આવે. બરાબર છે? કાં નીચે સુધારવો પડે તો એ મુજબ આપણે ફેરફાર કરવો પડે. હવે જો તો કે આકારણી વર્ષ જે 2015-16, તો કે 15-16નું જે વર્ષ છે એના તો કે આવકવેરા પેટે અમારે હજુ તો કે 7600 ભરવાના થાય છે. કેટલા ભરવાના થાય છે? 7600. તો કે 7600 જે ભરવાના થાય છે તે પ્રકારની ડિમાન્ડ નોટિસ અમને તો કે 2 જુલાઈ 2016ના રોજ બજાવવામાં આવી હતી. તો કે તમારે જે 2015-16નું વર્ષ છે, એટલે એ વર્ષ ચાલુ ક્યારે થયું હોય? તો કે 1 માર્ચ એટલે 1 એપ્રિલથી 31 માર્ચ, એટલે કે 1 એપ્રિલ 2015થી 31 માર્ચ 2016. તો કે આ વર્ષ જે છે એ આકારણી વર્ષ કહેવાય, એટલે કે આપણે એ વર્ષના હિસાબનું જે કંઈ આવક થઈ હોય એના આધારે આપણો ટેક્સ નક્કી થયો હોય. તો કે આકારણી વર્ષ જે 2015-16 છે એના આવકવેરા પેટે અમારે હજી 7600 ભરવાના થાય છે. તો કે આટલા રૂપિયા ભરવાના થાય છે, એટલે ખાસ રકમ દર્શાવવાની કે આટલા રૂપિયા તો કે ભરવાના થાય છે. એ પ્રકારની ડિમાન્ડ નોટિસ અમને તો કે 2 જુલાઈ 2016ના રોજ તો કે બજાવવામાં આવી હતી. આવી નોટિસ અમને કેટલી તારીખે મળી હતી? એટલે ખાસ તારીખ દર્શાવવાની કે ભાઈ આ નોટિસ છે એ 2 જુલાઈ 2016ના રોજ અમને મળેલી હતી. જો ઉપર જે તારીખ છે એ તારીખમાં થોડીક ભૂલ છે, અહીંયા 12મી સપ્ટેમ્બર 2017ની જગ્યાએ 2016 આવશે. કેટલા આવશે? 16. 2017 આવશે નહીં, અહીંયા 2016 કરી નાખજો ખાસ, 12મી સપ્ટેમ્બર 2016. કેમ કે 2 જુલાઈ 2016એ તો એને પત્ર મળ્યો છે ડિમાન્ડ નોટિસનો. તો 2 જુલાઈ 2016એ જો ડિમાન્ડ નોટિસનો પત્ર મળેલ હોય તો ત્યાર પછી 2017 કોઈ એક વર્ષ પછી એટલું બધું લેટ કોઈ પત્ર લખે નહીં, તાત્કાલિક જ ડિમાન્ડ નોટિસ રદ કરતો પત્ર આપણે લખતા હોય છે. એટલે અહીંયા તારીખમાં જરીક ચેન્જીસ છે, બરાબર છે? અહીંયા તારીખમાં ભૂલ હોય એવું દેખાઈ રહ્યું છે, એટલે ખાસ અહીંયા તારીખ 2016 કરી નાખજો. તો કે આ નોટિસ તો કે કદાચ શરત ચૂકથી અમને બજાવવામાં આવી હોય એવું લાગે છે. તો કે તમે જે આ નોટિસ અમને મોકલેલી છે તો કે એ નોટિસ શરત ચૂકથી અમને બજાવી હોય એવું લાગે છે, કે તમારા ભૂલથી તમે અમને નોટિસ મોકલી દીધી હોય એવું અમને લાગી રહ્યું છે કે ખરેખર અમારે આટલા તો કે ભરવાના થતા નથી. તો કે તમે જે આકારણી વર્ષ એટલે કે ખાસ લખવાનું, જો આ શબ્દ ખાસ વાપરવાનો, આકારણી વર્ષ 2015-16, એક ખાસ તમારી વર્ષ દર્શાવવાનું. ફરીથી અંડરલાઈન કરું છું, તમારે શું શું દર્શાવવાનું? એક આકારણી વર્ષ ખાસ, 2015-16 કેટલા રૂપિયા ભરવાના છે તે અને કઈ તારીખે તમને નોટિસ મળી છે એ તારીખ ખાસ દર્શાવવાનું કે આ નોટિસ આટલા તારીખના રોજ અમને મળેલી હતી. તો કે આ નોટિસ કદાચ શરત ચૂકથી અમને બજારમાં આવી હોય એવું લાગે છે. તો કે જે આગળ કીધું કે ગત નાણાકીય વર્ષમાં અમારી આવક અગાઉના વર્ષ કરતાં ઓછી થઈ છે, તેથી તેના ઉપર ભરવા પડતા આવક રકમ ઓછી થઈ તે સ્વાભાવિક છે. તો કે ગયા વર્ષે જે અમારી નાણાકીય વર્ષમાં, તો કે ગયું નાણાકીય વર્ષમાં જે અમારી આવક થઈ હતી એના કરતાં તો કે આ વર્ષે તો કે અમારી આવક ઓછી થઈ છે, તો સ્વાભાવિક છે કે એના કરતાં તો આ વખતે આવક રકમ કેવી ભરવી પડે? તો કે ઓછી જ ભરવાની થતી હોય છે, સ્વાભાવિક છે. એટલે ખાસ તમારે એ દર્શાવવાનું, ભાઈ ગયા વર્ષે તો કે એક એ શબ્દ વાપરવાનો કે ગયા વર્ષે જે અમારી આવક થઈ હતી એ વર્ષ કરતાં તો કે આ વર્ષે તો અમારી આવક ઓછી થઈ છે, તો સ્વાભાવિક છે કે એના કરતાં તો અમારે જે ટેક્સ ભરવાનો થાય આવકવેરા, એ આવકવેરાની રકમ ઓછી થાય તે સ્વાભાવિક છે. તેથી અમારે ગયા નાણાકીય વર્ષની ગણતરી કરતાં વધારાનો આવકવેરો ભરવા પાત્ર થતો નથી. તેથી અમે ગયા વર્ષની તો કે ગણતરી કરી તો અમારે તો કે આ વધારાનો જે આવકવેરો જે છે એ તો કે અમારે ભરવા પાત્ર થતો નથી. એટલે કે અમારા જે વધારાનો તમે આવકવેરો ભરવાનો અમને કીધેલો છે તો કે એ આવકવેરો અમારે ભરવાનો થતો નથી. તો કે આવકવેરો વિભાગ સાથે ફાઇલ કરવામાં આવેલ ઇન્કમ ટેક્સની નકલ પણ આ પત્ર સાથે આપના સંદર્ભ માટે બીડેલ છે. તો કે આવકવેરા વિભાગ સાથે તો કે અમે જે ઇન્કમ ટેક્સ રિટર્નની જે નકલ, તો કે ઇન્કમ ટેક્સ જે રિટર્ન ભરી છે એની નકલ પણ અમે તમારા જોવા માટે, તમારા સંદર્ભ માટે અમે આ પત્ર સાથે બીડેલ છે. તો કે સ્વાભાવિક છે કે ભાઈ ગયા વર્ષ કરતાં આવક ઓછી થઈ છે, તો અમારે આ વર્ષમાં તો કે વધારાનો જેને કહેવાય કે આવકવેરો ભરવાનો થતો હોય નહીં. તો કે અમારા દ્વારા રજૂ કરવામાં હિસાબો અને ઇન્કમ ટેક્સ રિટર્નની ચકાસણી કરીને વધારાના આવકવેરાની ડિમાન્ડ નોટિસ સત્વરે રદ કરવા વિનંતી. જો ખાસ એક આ શબ્દ છેલ્લે વાપરવાનો. તો કે અમારા જે હિસાબો અમે તમને જે ઇન્કમ ટેક્સ રિટર્નની નકલ તો કે આ પત્ર સાથે બીડેલ છે એ સાથે તો કે અમે જે તમને હિસાબો રજૂ કર્યા છે એ તમે હિસાબો અને અમારી જે ઇન્કમ ટેક્સ રિટર્નની જે નકલ છે એની તમે ચકાસણી કરો, તો કે તપાસ કરી અને જે વધારાની જે આવક ડિમાન્ડની નોટિસ છે એ રદ સત્વરે તો કે રદ કરવા વિનંતી. તો કે ઇન્કમ ટેક્સ રિટર્ન અને આવકવેરા જે રજૂ કરવામાં જે હિસાબો છે એ હિસાબો તમે ચકાસણી કરી અને તો કે જે વધારાની અમને જે ડિમાન્ડ નોટિસ તમે મોકલી છે કે ભાઈ તમારે આટલો ટેક્સ ભરવાનો છે એ નોટિસ તો કે રદ કરવા વિનંતી કરું છું. આપનો વિશ્વાસુ છેલ્લે હર્ષ પટેલ. પેઢી છે, એ પેઢીમાં શું છે? તો કે માલિક છે, કોઈ ભાગીદાર છે નહીં. અને ખાસ અહીંયા બિડાણ કીધું છે કે ભાઈ ઇન્કમ ટેક્સ રિટર્નની નકલ બીડેલ છે, એટલે છેલ્લે એક ખાસ તમારે બિડાણ દર્શાવવાનું રહેશે કે ભાઈ ઇન્કમ ટેક્સ રિટર્નની નકલ. આ શું દર્શાવ્યું? તો કે બિડાણ. તો કેમ કે આપણા પત્રમાં બિડાણ દર્શાવવાનું કીધેલું છે અને એ મુજબ તમારે બિડાણ પણ દર્શાવવું પડે છે. એટલે કે જ્યારે ડિમાન્ડ નોટિસ રદ કરતો પત્ર ત્યારે ખાસ તમારે પાન નંબર, આકારણી વર્ષ, કેટલા રૂપિયા ભરવાના છે તે, જે નોટિસ બજાવવામાં આવી તે નોટિસ, આ બધી બાબતો ખાસ તમારા આ પત્રમાં સમાવેશ થઈ જાય એ રીતે તમારે પત્ર લખવાનો થતો હોય છે. ચાલો, ત્યાર પછી આપણે નેક્સ્ટ પત્ર, આગળ પત્ર જોઈએ. તો કે ત્યાર પછી પત્ર છે નિકાસનો પરવાનો મેળવવા અંગે પત્ર. શેનો છે? નિકાસનો પરવાનો મેળવવા અંગે. એટલે કે આપણે કોઈ પેઢી છે જે નિકાસ એટલે કે એક્સપોર્ટ માલ કરવા માગતી હોય, તો કે નિકાસનો પરવાનો મેળવવા અંગેનો પત્ર. તો કે કોઈ વેપારી એકમ પોતાની જે પ્રોડક્ટ છે, જે માલ સામાન છે તે એક્સપોર્ટ કરવા માગે છે, અન્ય દેશમાં નિકાસ કરવા માગે છે, તો એના માટે નિકાસનો પરવાનો મેળવવા માટેની મંજૂરી મેળવવા માટે તો કે જે તે વિભાગને પત્ર લખવાનો થાય કે ભાઈ અમને નિકાસનો મંજૂરી આપો, અમે અમારી જે કંઈ પ્રોડક્ટ છે એ પ્રોડક્ટ અમે તો કે આ દેશમાં તો કે વેચાણ કરવા માગીએ છીએ, નિકાસ કરવા માગીએ છીએ, તો કે એનો પરવાનો મેળવવા અંગેનો આપણે પત્ર જોવાનો છે. ચાલો જુઓ, તો કે અહીંયા પત્ર લખનાર કોણ છે? તો કે ક્વોલિટી મશીન હાઉસ. જો ક્વોલિટી મશીન હાઉસ પત્ર લખે છે, એટલે કે ક્વોલિટી મશીન હાઉસ પત્ર લખનાર છે. પત્ર અહીં લખશે કે ના? તો કે નિકાસનો પરવાનો મેળવો છે, એટલે આયાત નિકાસ વિભાગને તો કે આપણે પત્ર લખવાનો થતો હોય છે. તો કે ક્વોલિટી મશીન હાઉસ, તો કે એનું એડ્રેસ લખ્યું પ્લોટ નંબર 17, GIDC Gadhva road, Bhavnagar. એના પિનકોડ નંબર લખ્યા 364001. તો કે plot number 17, GIDC road, Gadhada road, Bhavnagar 364001 pin code number દર્શાવ્યો. એટલે કોણ લખે છે અહીંયા પત્ર? તો કે ક્વોલિટી મશીન હાઉસ. એટલે કે ક્વોલિટી મશીન હાઉસ અહીં પત્ર લખે છે અને એનું સામે આપણે જમણી બાજુ એનું એડ્રેસ આપ્યું, પ્લોટ નંબર 17, GIDC Gadhada road, Bhavnagar. તો કે પત્ર કેટલામી તારીખે લખે છે? તો કે 18મી સપ્ટેમ્બર 2017. એટલે કે જે લખનાર છે એનું નામ અને સરનામું લખાઈ જાય, ત્યાર પછી એક લાઈન છોડીને લખવાની તમારે તારીખ, એટલે તારીખ લખી 18મી સપ્ટેમ્બર 2017. ત્યાર પછી જો એક્ઝેક્ટ એની સામે તો કે ઈમેલ આઈડી લખી, વેબસાઇટ લખી અને ફોન નંબર. તો કે બધાને એક વેબસાઇટ લખી. જો આપણે ઈમેલ આઈડી અને ફોન નંબર તો આપણે આગળના પત્રમાં પણ જોતા જ કે ઈમેલ આઈડી તો આવતી જ. તો કે એની ઈમેલ આઈડી છે qualitymachinehouse@gmail.com. Website એટલે લખી, વેબસાઇટ લખતા એટલે આપણે ખાસ કરીને વેબસાઇટ આપણે આ રીતે સર્ચ કરતા હોય www www.qualityhouse.com એની વેબસાઇટ છે કે જેના પર તમે એ પેઢીની માહિતી મેળવી શકો છો અને એના ફોન નંબર લખ્યા છે. હવે નિકાસનો પરવાનો મેળવવો હોય તો નિકાસનો પરવાનો મેળવવા માટેનો પત્ર કેને લખવામાં આવે? તો કે આયાત નિકાસ વિભાગ. તો કે જે આયાત નિકાસ વિભાગને લખવામાં આવે, એટલે આયાત નિકાસ વિભાગનું જે સંબોધન અને જે નામ અને સરનામું છે તે ખાસ તમારે ફરજિયાત મેં જે રાઉન્ડ કરેલ છે એ મુજબ જ તમારે લખવાનું થશે. The Joint Director General of Foreign Trade, Bharat સરકાર, પુણે. પિનકોડ નંબર એ ખાસ આ જ આવવા જોઈએ, 411004. એટલે કે જ્યારે આયાત નિકાસ વિભાગ લખતા હોય પત્ર, ત્યારે આયાત નિકાસ વિભાગનો જે પત્ર છે એમાં એનું જે સરનામું અને જે નામ છે તે મેં રાઉન્ડ કરે છે, ફરજિયાત તમારે એ જ દર્શાવે. સિટી પણ પુણે જ રહેશે, સિટીમાં કોઈ ફેરફાર થશે નહીં, કેમ કે મુખ્ય એની બ્રાન્ચ એ જગ્યાએ જ આવેલી છે એટલા માટે. વિષય શું છે? નિકાસનો આપણે પરવાનો મેળવવા અંગે. હવે સંબોધન આપ્યું માનનીય સાહેબ શ્રી. સંબોધન આપ્યું, શું આપ્યું? તો કે માનનીય સાહેબ શ્રી. હવે જો નીચે એને પત્રની શરૂઆત કરી તો કે અમે નોટબુક અને પુસ્તકો બનાવવાના અને છાપવાના મશીનોના મોટા ઉત્પાદક છે. પહેલાં એને પોતાની પેઢીનો પરિચય આપ્યો, તો કે અમે નોટબુક્સ અને જે પુસ્તક બનાવવાના જે મશીન છે, બરાબર ને, પેઢીનું નામ શું છે? મશીન હાઉસ છે. જો ખાસ એટલે એ બાબત સંદર્ભે તમારે ચર્ચા કરવાની. તો કે અમે નોટબુક અને પુસ્તકો બનાવવાના અને છાપવાના મશીનના તો કે અમે મોટા ઉત્પાદક છીએ. છેલ્લા 10 વર્ષથી તો કે સમગ્ર દેશમાં અમારા મશીનો મોટા પાયે વેચાય છે. તો કે છેલ્લા 10 વર્ષથી તો કે અમે જે મશીનો બનાવી છે, તો કે નોટબુક્સ અને પુસ્તકો છાપવાના એ મશીનો તો કે સમગ્ર દેશની અંદર તો કે મોટા પાયે તો કે વેચાણ થાય છે અને દિવસે દિવસેની માંગ વિદેશમાં પણ વધી રહી છે. જો એક્સપોર્ટ કહો છો એટલે તમારે ચર્ચા એવી કરાય વિદેશ, એટલે એને લખ્યું જો કે ભાઈ દિવસે ને દિવસે તો કે અમારા મશીનની માંગ તો કે વિદેશમાં પણ વધી રહી છે. તો કે અમે જે મશીન બનાવી છીએ, જે નોટબુક્સ છાપવાના, બરાબર છે, એ મશીન અમે તો કે ઉત્પાદક છીએ અને છેલ્લા તો કે 10 વર્ષથી તો કે સમગ્ર દેશમાં તો અમારા મશીનો મોટા પાયે વેચાણ થાય છે, પરંતુ વિદેશમાં પણ જેને ચર્ચા કરી પણ દિવસે ને દિવસે તો કે વિદેશમાં પણ એની તો કે માંગ વધી રહી છે. ત્યાર પછી જો આગળ ચર્ચા કરી, ભાઈ અમે અમારા ઉત્પાદનો વિદેશમાં નિકાસ કરવાની ઈચ્છા ધરાવીએ છીએ, જેના માટે નિકાસનો પરવાનો આપની પાસે મેળવવાનો હોય છે. જો એને કીધું કે અમે અમારા જે ઉત્પાદનો છે એનો નિકાસ કરવા માગીએ છીએ, એના માટે તો કે નિકાસનો પરવાનો તમારી પાસેથી અમારે મેળવવાનો હોય. તો કે અમારા જે મશીનો છે, જે અમે ઉત્પાદન કરી છીએ મશીનોનું, એ મશીનો તો કે અમે વિદેશમાં પણ નિકાસ કરવાની તો કે ઈચ્છા ધરાવીએ છીએ કે અમે અમારા મશીનો વિદેશમાં પણ એક્સપોર્ટ કરવા માગીએ છીએ. તો કે એના માટે તો કે નિકાસનો પરવાનો આપની પાસેથી મેળવવાનો હોય છે. તો કે એના માટે તો કે નિકાસનો પરવાનો તો કે આપની પાસેથી તો કે મેળવવાનો હોય છે. તો કે નિકાસનો પરવાનો તમારી પાસેથી મેળવવાનો હોય છે. તો કે આ સાથે આપેલી નીચે મુજબની વિગતોને ધ્યાનમાં લઈ અમારા ઉત્પાદનો વિદેશમાં વેચવા માટે નિકાસનો પરવાનો આપવા વિનંતી. તો કે આ માટે તો કે અમે તમને જે નીચેની જે વિગતો તો કે જે ધ્યાનમાં લઈ તો કે અમને વિદેશમાં પણ તો કે નિકાસ કરવાની તો કે પરવાનગી આપવા વિનંતી. કે અમારો માલ સામાન જે છે એ વિદેશમાં પણ તો કે નિકાસ કરવાની તો કે પરવાનગી આપવા અમને વિનંતી. હવે શું શું એ બાબતો છે, આ જે બાબતો ખાસ જે દર્શાવી છે તમારે આ પત્રમાં આ ખાસ આ દરેક બાબતો તમારે દર્શાવવાની ફરજિયાત. આ જે વિગતો છે નિકાસના પરવાનો મેળવવા અંગેના પત્રમાં તો કે આ જે બાબતો છે એ બાબતો ખાસ તમારે પત્રની અંદર સમાવેશ કરીને દર્શાવવાની રહેશે. જો શું શું છે, તો કે વિદેશી નિકાસ પર જે વિનંતી કરી તો કે એપ્લિકેશન ફોર્મ, એટલે કે જે ફોર્મ ભરવાનું થતું હોય તે ફોર્મ, 250નો ડિમાન્ડ ડ્રાફ્ટ એટલે કે ચાર્જ ચૂકવવાનો થતો હોય કે 250નો જે ડિમાન્ડ ડ્રાફ્ટ ડીડી, જેને કંઈ કોઈ ચેક આપણે આપતા હોય કે ભાઈ તમારો ફોર્મ ભરો તો એ ફોર્મ ભરેલું છે. ત્યાર પછી 250નો જે ડીડી ડિમાન્ડ ડ્રાફ્ટ જેને કહેવાય કે ભાઈ ડીડી ભરવાનો થતો હોય. ત્યાર પછી સૂચવવાનો પ્રમાણે ઢાંચા બેંકનું પ્રમાણપત્ર, કે સૂચવ્યા પ્રમાણે તમે જે કીધું કે આ પ્રકાર તમારે એક બેંકનું અમને પ્રમાણપત્ર રજૂ કરવાનું રહેશે તો એ બેંકનું પ્રમાણપત્ર છે. ત્યાર પછી છે પાન કાર્ડની સ્વપ્રમાણિત નકલ, તો કે પાન કાર્ડની તમને નકલ રજૂ કરી તો પાન કાર્ડની ઝેરોક્સ પણ એમાં છે. ત્યાર પછી અરજદારનો એક ફોટો, તો કે એક ફોટો પણ સામેલ કરેલ છે. ત્યાર પછી 50ની ટિકિટ લગેલું કંપનીના સરનામાવાળું પરબીડિયું એટલે કે જે કવર કહેવાય શકાય કે જેમાં 50 રૂપિયાની ટિકિટ લગાવેલી હોય છે, તો કે કંપનીના સરનામા એવું એક કવર તો કે એ પણ જોડેલ છે. ત્યાર પછી 10ની ટિકિટ લગાવેલું બેંકના સરનામાવાળું પરબીડિયું, તો કે 10ની ટિકિટ લગાવેલું કેવું કવર, તો કે જેમાં બેંકનું સરનામું હોય તેવું, અને અન્ય દસ્તાવેજી કાગળ અને બીજા જે જરૂરી કાગળો છે તો કે આ બધી બાબતો તો કે અમે આ પત્રની સાથે તમને જોડેલી છે. મહેરબાની કરીને અમને નિકાસનો પરવાનો ઝડપથી આપશો. તો કે મહેરબાની કરી તો કે આ દરેક જે કાંઈ અમે પુરાવા રજૂ કર્યા છે, જે કંઈ અમે ફોર્મ ભરેલું છે એના આધારે તો કે અમને ઝડપથી તો કે નિકાસનો પરવાનો ઝડપથી આપો એવી અમે અપેક્ષા રાખી છીએ. છેલ્લે આભાર, આપનો વિશ્વાસુ મૂલચંદ રૂપાણી, જે પેઢીમાં શું છે તો કે માલિક છે, એટલે કે મૂલચંદ. એમાં તમારે ખાસ જે આ બધી બાબતો છે એ બાબતોનો ખાસ તમારે સમાવેશ કરવાનો છે. વિદ્યાર્થી મિત્રો, આ જે બાબતો છે એ ખાસ તમારે પત્રમાં લખવાની છે ફરજિયાત.
તો કે આટલી વિગતો ફરજિયાત તમારે લખવાની કે ભાઈ એપ્લિકેશન ફોર્મ, 250નો ડીબી ડીડી, ઢાંચાનું બેંકનું પ્રમાણપત્ર, પાન કાર્ડની ઝેરોક્સ, અરજદારનો ફોટો, 50ની ટિકિટ કંપનીના સરનામાનું પરબીડિયું, 10ની ટિકિટવાળું બેંકના સરનામાનું પરબીડિયું, અન્ય દસ્તાવેજી કાગળો. એટલે આ તમારે ખાસ પાકું કરીને તમારા પત્રમાં ફરજિયાત આ બાબત તમારે દર્શાવી દેવાની છે. અને આ બધું આપણે જોડેલ છે, એટલે છેલ્લે બિડાણ, આ બધી બાબત બિડાણમાં એટલે લખી નાખે કે ઉપર મુજબ તો કે બિડાણ કરેલ છે. આ રીતે તમારે જેને કહે કે નિકાસનો પરવાનો મેળવવા અંગેનો તો કે તમારે પત્ર રજૂ કરવાનો હોય છે. ચાલો, આ પત્રમાં કોઈને કંઈ પણ પ્રશ્ન હોય તો તમે મને જાણ કરી શકો છો. ચાલો, thank you.